જંબુસર નગરપાલિકા દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે જંબુસર નગરપાલિકામાં આવેલ શહીદ સ્મારક ખાતે જંબુસર નગરપાલિકાના પ્રમુખ, સદસ્યશ્રીઓ, કર્મચારીઓ દ્વારા શહીદ પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોટ દરવાજા સ્થિત આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. ત્યારબાદ જંબુસર નગરપાલિકાના પ્રથમ નાગરિક શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ દ્વારા કોટ દરવાજા સ્થિત ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જંબુસર નગરપાલિકાના મુખ્ય અધિકારી દ્વારા જંબુસર નગરપાલિકા કચેરી ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસર નગરપાલિકાના પ્રમુખશ્રી, જંબુસર નગરપાલિકાના ઉપપ્રમુખશ્રી, સદસ્યશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં આ પર્વમાં જોડાયા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.